Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના અમલસાડ ખાતે આવેલા પૌરાણિક અંધેશ્વર મહાદેવ મંદિર ખાતે નવનિર્મિત શૃંગારિક પ્રકલ્પોનું Navsari ના સાંસદ અને કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના અમલસાડ ખાતે પૌરાણિક અંધેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જેમાં હાલમાં જ નિર્માણ કરવામાં આવેલા શૃંગારિક પ્રકલ્પોના લોકાર્પણનો એક સુંદર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી અને Navsari ના સાંસદ સી.આર. પાટીલના હસ્તે આ પ્રકલ્પોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. 2001માં જીર્ણોદ્ધાર કરાયા બાદ 2025માં મંદિર ટ્રસ્ટ દ્વારા વિવિધ આધુનિક સુવિધાઓ અને શૃંગારિક પ્રકલ્પોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં 12 જ્યોતિર્લિંગના દર્શનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને શિવરાત્રી તેમજ શ્રાવણ મહિનામાં ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેના દર્શન માટે પણ આવે છે. ત્યારે નિમેશ પટેલ પરિવાર દ્વારા સંચાલિત આ ટ્રસ્ટ દ્વારા અમલસાડ ખાતે દેશનું પાંચમા ક્રમાંકનું આધુનિક સ્મશાન ગૃહ પણ બનાવવામાં આવેલ છે અને આ ટ્રસ્ટ ગણદેવી તાલુકાના ગરીબ પરિવારની દીકરીઓના લગ્નની જવાબદારી પણ નિભાવી રહ્યું છે. ત્યારે આજના આ કાર્યક્રમમાં ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ તેમજ ભાજપના કાર્યકરો અને અમલસાડ વિસ્તારના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હવે નવા પ્રકલ્પો સાથે આ મંદિર દક્ષિણ ગુજરાતના મહત્વપૂર્ણ પ્રવાસન ધામ તરીકે વિકાસ પામશે.
અંધેશ્વર મહાદેવ સંકુલ 800 વર્ષ પુરાણું સંકુલ છે. એના આધ્યાત્મિક વારસાને જાળવી રાખવા માટે અમે 2001માં સંકુલનું નિર્માણ કર્યું અને અત્યારે 2025માં દ્વાદશ જ્યોતિર્લિંગ, સાંઈ કુટીર, રામકુટીર, અલ્પાહાર ગૃહનું ફરીથી નિર્માણ કર્યું, જેનું આજે પાટીલ સાહેબે લોકાર્પણ કર્યું છે. આ સંકુલમાં શૈક્ષણિક, ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓ ચાલતી રહે છે અને સાઉથ ગુજરાતનું એક અમૂલ્ય નજરાણું બની રહે એવી અમારા ટ્રસ્ટની કાર્યવાહી છે.
Navsari જિલ્લાનું ગણદેવી તાલુકામાં શ્રી અંધેશ્વર મહાદેવજી મંદિરના જીર્ણોદ્ધાર થયા પછી, આમ તો ખૂબ જૂનો પૌરાણિક 800 વર્ષથી પણ જૂનું મંદિર છે. આજે પણ અવશેષો જોવા મળે છે અને એ અવશેષો અત્યારે જે પ્રકલ્પો નવા એક જે થયા છે એમાં એ ચોક્કસ એ બધા જ અવશેષોનો સમાવેશ કર્યો છે. મને કહેતા આનંદ થાય છે કે અમારા ગણદેવી તાલુકાનું જ્યારે એક આ પર્યટન એક આધ્યાત્મિક પર્યટન તરીકે રહેવાનું છે, ત્યારે હું આ નિમેશભાઈ પરિવારને, એમના પરિવારને ખૂબ અભિનંદન આપું છું. ખૂબ મોટું મન રાખીને આ વિસ્તારની અંદર એ વિકાસમાં ખૂબ સહયોગી બન્યા છે. એમનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Bureau report, NTC News, Navsari.